સવાલ નંબર એક. કયું ફળ ખાવાથી શરીરના ઘા ઝડપથી રૂઝાય છે? એ સફરજન, બી બદામ, સી દાડમ, ડી જામફળ. સાચો જવાબ બી બદામ. સવાલ નંબર બે. માનવ શરીરનું સૌથી વ્યસ્ત અંગ કયું છે? એ ફેફસા, બી કિડની, સી હૃદય, ડી આંતરડું. સાચો જવાબ સી હૃદય. સવાલ નંબર ત્રણ. કયા ફળમાંથી તેલ નીકળે છે? એ લીચી, બી જામફળ, સી નાળિયેર, ડી દાડમ. સાચો જવાબ સી નાળિયેર. સવાલ નંબર ચાર. ભારતની સૌથી સ્વચ્છ નદી કયા આવેલી છે? A Kerala, B Goa, C Uttar Pradesh, D Meghalaya. સાચો જવાબ ડી મેઘાલય. સવાલ નંબર પાંચ. શું ખાવાથી કિડની સ્વાસ્થ્ય રહે છે? એ લીંબુ, બી ડુંગળી, સી ચિકન, ડી કોબી. સાચો જવાબ બી ડુંગળી. તમને વિડિયો ગમ્યો હોય તો લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં.